નમસ્કાર મિત્રો, 2 દિવસ પહેલા એટલે કે પરમ દિવસના જે આપણું હળવદની હોટલ પરિશ્રમ છે તેની પાછળથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં એક મહિલાએ જંપલાયું હતું અને તેની શોધખોળ જે છે તે કરવામાં આવી રહી હતી. હળવદની ફાયરની ટીમ, તેની સાથે મોરબી ફાયરની ટીમને પણ બોલાવવામાં આવી હતી અને ફાયરની ટીમો જે છે એ મિત્રો પરિશ્રમ હોટલ પાછળથી જે નર્મદા કેનાલ પસાર થાય છે ત્યાંથી છેક બ્રાહ્મણી ડેમમાં, બ્રાહ્મણી 2 ડેમમાં જે કેનાલ ત્યાં સુધી જાય છે તો ત્યાં સુધી જે છે એ તપાસને આવી હતી અને આ ટીમ દ્વારા છેલ્લા 2 દિવસથી તપાસ પણ કરવામાં આવી રહી હતી. જો કે આજે હમણાં થોડી જ મિનિટો પહેલાં આજે મહિલા છે, મહિલાનો મૃતદેહ છે નર્મદા કેનાલમાંથી મળી આવ્યો છે. મહિલાનો મૃતદેહ પણ કોહવાઈ ગયેલો છે, કારણ કે દુર્ગંધ પણ એટલી જ આવી રહી છે. તેની સાથે પરિવારજનોને કહી રહ્યા છે કે મહિલાની લાશનું ફોરેન્સિક જે છે એ પીએમ કરવામાં આવે, જેને લઈ અને લાશને ફોરેન્સિક પીએમ માટે હવે રાજકોટ જે છે એ ખસેડવામાં આવશે. આ મહિલાનું મિત્રો નામ હતું મંજુબેન, કે હળવદમાં જ રહે છે અને પરમ દિવસના કોઈ અગમ્ય કારણોસર કેનાલમાં પડી ગયા કે પછી આત્મહત્યા કરી હતી કે હજુ સુધી કંઈ સામે આવ્યું નથી. જો કે એમની શોધખોળ છેલ્લા 2 દિવસથી તરવૈયાઓની ટીમો છે, આ તરવૈયાની ટીમોને કરતી હતી. અત્યારે આ બધા જે એના પરિવારજનોને એ બધા છે મિત્રો, એ પણ અત્યારે સરકારી હોસ્પિટલ છે તો ત્યાં આગળ આપણને જોવા મળી રહ્યા છે. અને હમણાં થોડી જ મિનિટો પહેલાં જે આ મહિલા છે તો તેઓનો મૃતદેહ જે છે એ નર્મદા કેનાલમાંથી મળી આવ્યો છે અને હાલ અત્યારે હળવદની સરકારી હોસ્પિટલ છે તો ત્યાં આગળ મહિલાના મૃતદેહને લઈ આવવામાં આવ્યો છે અને પરિવારજનોને કહી રહ્યા છે કે લાશનું ફોરેન્સિક જે પીએમ છે એ પીએમ કરવામાં આવે. એના પરિવારજનોને છે, સગા સંબંધીઓ છે, આપણે મિત્રો થોડીક એમની સાથે પણ વાત કરીએ. મંજુબેન, આજે મહિલા છે મૃતક, એમનું નામ મંજુબેન મનોજભાઈ પરમાર છે. ઉંમર વર્ષ અંદાજે 26થી 27 વર્ષના આ મહિલા જે છે, એક આગેવાન છે, આપણે એમની સાથે પણ થોડીક વાત કરી. શું તમારું નામ?
પરમાર પુંજાભાઈ ખોડાભાઈ સામાજિક કાર્યકર.
પુંજાભાઈ, કાલ અમે પોલીસ સ્ટેશન પણ જોયું હતું કે બધા તમે ટૂંકમાં પિયર પક્ષમાંથી કે ભાઈ મહિલા જે છે ગુમ થઈ છે તો કેનાલમાં હોય તો અહીંયા શોધખોળ કરો, અને આજે આખરે 2 દિવસ બાદ મૃતદેહ જે છે મરડી આવ્યો છે. હમણાં એવું જાણવા મળ્યું, પરિવારજનોને કહી રહ્યા છે કે મૃતદેહનું ફોરેન્સિક પીએમ કરવામાં આવે.
હા, હાજી હાજી.
ઓકે, એટલે એનું શું કારણ?
હવે એમાં તો શું છે કે અહીંયા જે આ લોકો રહીએ ને આપણે થોડીક શંકા એવી જાય છે, એટલે એના કારણસર આપણે તેને રાજકોટ લઈ જવી જોઈએ પીએમ માટે, શંકાના આધારે.
બરોબર. હા હા, શંકાના એના પરિવારજનો?
હા, એ લોકો છે ને બધા સાથે જ, બધા સાથે જ છે.
બરોબર, એટલે ને કે બીજી એક એવી આશંકા વ્યક્ત કરવામાં આવતી હતી કે ભાઈ કોઈ અપહરણ ને કરી ગયું છે. કાલ અમે ત્યાં હતા, સાંભળ્યું હતું.
એટલે આપણે સત્યતા બહાર આવવી જોઈએ ટૂંકમાં, કે આનો બનાવ શું છે હકીકત આપણે એ જાણવા માટે આના રાજકોટ લઈ જવી છે પીએમ કરવા માટે.
બરોબર.
કઈ જગ્યાએથી મળ્યા? નર્મદા કેનાલમાંથી તો મળ્યા, પણ કઈ બાજુ?
કેનાલમાંથી જ.
ડૂબી ગયા તે એની આજુબાજુમાંથી જ ક્યાંય? કારણ કે આજ તો બ્રાહ્મણી ડેમ જે બે છે ત્યાં.
આપણે ઓલું આ આપણા
નાળામાં ફિટ થઈ ગયા.
બેઠું નાડું.
આપણા કહેવાય કંસારી હનુમાન.
અહીંયાથી આગળ પડ્યા હોય, અહીંયા પડ્યા હોય, આગળ પડ્યા હોય, ભાઈ એક્ઝેક્ટ નથી કે.
પરિશ્રમ હોટલ પાછળ પડ્યા હતા એવા પરમ દિવસે મેસેજ હતા.
ત્યાંથી જ.
ઉંમર કેવડી હતી આ મંજૂર બેનની?
25 વર્ષ.
25 વર્ષની. સંતાનમાં?
હે?
સંતાનમાં કઈ?
બે દીકરા છે.
એમને.
હા.
ઓકે, તો આ મિત્રો, આ મહિલા જે છે એનો મૃતદેહ મળી આવ્યો છે અને હાલ અત્યારે એના મૃતદેહને સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યા છે અને પરિવારજનોને કહી રહ્યા છે કે સાચી હકીકત સામે આવે તે માટે થઈ અને મૃતદેહનું જે છે ફોરેન્સિક પીએમ માટે રાજકોટ જે છે હવે લાશને ખસેડવામાં આવશે. આભાર મિત્રો.